પૈસા કમાવા ભાઈ ઇઝી છે, પરંતુ પૈસા કમાઈને એને બચાવવા, એને સાચવવા, એને જીરવવા એ ઇઝી નથી. દેખો ભાઈ, આપણામાંથી ઘણા બધા લોકોએ એવું વિચાર્યું હશે, નોકરી કરતા હોય કે ભાઈ બિઝનેસ કરતા હોય, બધા જ લોકોએ એવું વિચાર્યું હોય કે એક સર્ટેન એજમાં આપણે પહોંચીએ એટલે આપણે ફાઇનાન્શિયલી ફ્રી થઈ જઈએ. હું પોતે નોકરી કરતો હતો એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ 30 વર્ષ કે 35 વર્ષે આપણે પહોંચીએ તો આપણી જોડે એક એક્સ અમાઉન્ટ હોવી જોઈએ. મારો પગાર સારો હતો એટલે મેં એ રીતે વિચાર્યું હતું. પગાર ઓછો હોય તો પણ લોકો એવું વિચારે છે કે ભાઈ 5 વર્ષ પછી મારી જોડે આટલા પૈસા હોવા જોઈએ. એક ફાઇનાન્શિયલ જે પ્લાનિંગ હોય છે એ બધા જ લોકો કરે છે. ઘણા બધા લોકોનું આ ફાઇનાન્શિયલ પ્લાનિંગ છે એ વ્યવસ્થિત રીતે થાળે પડી જાય છે, ઘણા બધા લોકોનું થાળે પડતું નથી. તો ભાઈ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે. પૈસા કમાવા જરૂરી છે, એટલા જ વધારે જરૂરી છે પૈસાને વ્યવસ્થિત રીતે બચાવવા, મેનેજ કરવા. ઘણા બધા લોકો મેં જોયા છે, તમે પણ જોયા હશો કે જે લોકો પૈસા કમાય છે પરંતુ પૈસા એ લોકોનો એક એવો ક્વેશ્ચન હોય છે કે સાલું પૈસા બચતા નથી, તો પૈસા ખરેખર જાય છે ક્યાં? એ ક્વેશ્ચન ઘણા બધા લોકોના મનમાં સતાવતો હોય છે. તો આ ક્વેશ્ચન તમારા મનમાં ના સતાવે એના માટે તમારે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો ભાઈ આજના વિડીયોમાં હું તમને 10 એવા ફાઇનાન્શિયલ પ્લાનિંગના ઉપાયો બતાવીશ જે તમે તમારી રોજિંદી લાઈફમાં ઉપયોગ કરીને વ્યવસ્થિત રીતે ફાઇનાન્શિયલી ફ્રી બની શકો છો. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ને હોસ્ટ Chirag Parmar ને એકવાર ફરીથી આપણો આપણી ચેનલમાં સ્વાગત છે. તો સૌથી પહેલું છે એ છે બજેટ. તમારે દરેક વસ્તુનું એક બજેટ નક્કી કરવું પડશે. ફોર એક્ઝામ્પલ કે જો ભાઈ તમારો પગાર અત્યારે 50,000 રૂપિયા છે તો તમારો ઘર ખર્ચ લગભગ 30,000 રૂપિયા હોય તો 20,000 રૂપિયા તમે અત્યારથી બચાવવાનું ચાલુ કરો. એ 20,000 રૂપિયા તમે એવું વિચારો કે ભાઈ એક વર્ષ બચાવીશ ને આવતા વર્ષે હું ફરવા જઈશ, અથવા તો પછી તમારું કોઈ પ્લાન હોય કે ભાઈ 2 વર્ષ 3 વર્ષ પછી મારા મકાન લેવું છે તો એનું ડાઉન પેમેન્ટ માટે મારા 8 લાખ 10 લાખ જોશે, તો એના માટે તમે બચાવો. અત્યારથી ચાલુ કરશો તો લોંગ ટર્મમાં તમને એની જે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ થશે ને એ દેખાશે. તો અત્યારથી તમે તમારે અર્લી 20-30માં હોય તો અત્યારથી બજેટિંગ ચાલુ કરી દેજો. બજેટિંગ એટલે થોડા પૈસા બચાવવા, ક્યાં બચાવવા એનું પહેલેથી જ તમારે નક્કી કરી રાખવું પડશે. Number 2 is saving. Importance of saving. પૈસાનું બચત ઘણા બધા લોકોને ખબર જ હોતી નથી. મેં તમને પહેલાં પણ કીધું, ઘણા બધા લોકો એવા હોય છે કે કહે છે કે ચાલો લાખ રૂપિયા કમાઈએ છે પણ ચાલો પૈસા ક્યાં જાય છે એ ખબર નથી પડતી. તો પૈસા ક્યાં જાય છે એ ખબર ના પડે એનું કારણ કે આપણું મેનેજમેન્ટ સારું નથી. તો ભાઈ અત્યારથી ગાંઠ મારીને બેસી જાઓ કે જે પણ સેલરી આવે એનો 10% તમારે ઇન્વેસ્ટ કરવાનો રહેશે. ઇન્વેસ્ટ તમે સ્ટોક માર્કેટમાં કરી શકો છો, મ્યુચ્યુઅલ ફંડમાં કરી શકો છો, બેંકમાં એફડી કરી શકો છો, રિકરિંગ ડિપોઝિટ કરી શકો છો, તમને જે ફાવે એ કરો, પણ તમારી ઇન્કમના 10% અત્યારથી સેવ કરજો, જે તમને લોંગ ટર્મમાં સરસ મજાના કામમાં આવશે. Number 3 is stay away from debt. ભાઈ, કર્જ લેવાનું વિચારતા હોય તો ના વિચારતા. તમારે ક્રેડિટ કાર્ડથી કોઈ વસ્તુ લેવાની હોય એની જગ્યાએ કેશથી વસ્તુ લેજો. થોડું ડિસ્કાઉન્ટ મળે છે એટલે લોકો ક્રેડિટ કાર્ડ વાપરે છે, પરંતુ આ જે ચક્ર છે ને બહુ સખત ખતરનાક છે. આ ચક્રમાં જો એકવાર ફસાઈ ગયા ને તો ભાઈ બહાર આવવું મુશ્કેલ થઈ જશે. એટલે શરૂઆતથી જ લિમિટેડ ખર્ચા રાખજો અને જે પણ ખર્ચા તમે કરો એ કેશમાં કરજો, જેનાથી તમને ખબર પડે કે સારું રોકડા પૈસા જાય છે ને તો એનું દુઃખ અલગ હોય છે, અને જે અત્યારે ડિજિટલ પૈસા જાય છે એમાં કંઈ ખબર જ પડતી નથી. આપણે દિવસના 500, 1000, 2000 વપરાઈ ગયા હોય ને તો એ કંઈ ખબર પડતી નથી, પરંતુ કેશ જ્યારે ઓછા થતા ને ત્યારે આપણને એવું ફીલ થતું હતું કે હારું મારા પૈસા ઓછા થઈ રહ્યા છે. એટલે જે ડેપ્ટ છે એવી જાળમાં ફસાતા નહીં. નંબર 4 is long term ઇન્વેસ્ટમેન્ટમાં તમે ધ્યાન આપજો. તમે અત્યારે તમારા પૈસા જ્યાં પણ રોકો ત્યાં પૈસા વર્ષ 2 વર્ષમાં નીકળવાનું વિચારતા નહીં. તમે એવું વિચારો કે ભાઈ 10 વર્ષ પછી મારે ઘર લેવું છે તો મારે ઘર લેવા માટે મારી જોડે એક એક્સ અમાઉન્ટ હોવી જોઈએ, એ પ્રમાણે તમે અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો અને એ પ્રમાણે તમે 10 વર્ષ પછી જો પૈસા લેશો તો તમને એ પૈસા દેખાશે. એટલે જે પણ તમે રોકાણ કરો એ લોંગ ટર્મ માટે કરજો, જેનાથી તમને એક લોંગ ટર્મમાં સારી મૂડી દેખાય. તમે પીપીએફમાં રોકશો તો 15 વર્ષે તમને પીપીએફના પૈસા દેખાશે. સ્ટોક માર્કેટમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં ગમે ત્યાં રોકશો, લોંગ ટર્મ સુધીમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને એનું રિટર્ન દેખાશે. શોર્ટ ટર્મમાં દેખાશે નહીં. ઘણીવાર માર્કેટ ઉપર નીચે હોય તો તમારા પૈસા ઓછા પણ થઈ ગયા હશે. લોંગ ટર્મમાં તમને પ્રોફિટ 100% દેખાશે. નંબર 5 is multiple ઇન્કમના સોર્સ તમે ડેવલપ કરો. ભાઈ, આજના જમાનામાં એક ઇન્કમના સોર્સ ઉપર નિર્ભર રહેવું એ થોડું ચેલેન્જિંગ થઈ જાય છે. સારી ઇન્કમ હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ જો ઇન્કમ ઓછી હોય તો મલ્ટિપલ ઇન્કમ કઈ રીતે જનરેટ કરી શકાય એના વિશે તમારે વિચારવું જોઈએ. તમારી જોડે કોઈ આવડત હોય તો તમે એના ઉપર કામ કરો. કોઈ શોખ હોય, કોઈ પેશન હોય, કોઈ હોબી હોય તો એના ઉપર કામ કરો અને તમારી હોબી તમને પૈસા એક્સ્ટ્રા આપી શકે તો એનાથી સારું કંઈ જ નહીં. તો એ દિશામાં કામ કરીને કંઈક એક્સ્ટ્રા પૈસા ક્યાંથી આવે એવું વિચારવું ખૂબ જરૂરી છે. અને જો એ આવડી જાય કે ત્યાંથી પૈસા આવે તો એની મજા પણ અલગ હોય છે ભાઈ. Number 6 is get reliable information. ભાઈ, તમારે પૈસાને કઈ રીતે મેનેજ કરવા એના વિશે સારી સારી માહિતી મેળવવી જોઈએ. ઘણી બધી ફાઇનાન્સ રિલેટેડ બુક અવેલેબલ છે, એ બુક તમે વાંચો. ફોર એક્ઝામ્પલ કે Rich Dad Poor Dad, 48 Laws of Power, આ બધા અમુક જે બુકો છે આ બુકો વાંચશો જેનાથી તમારું સેલ્ફ કોન્ફિડન્સ, તમારું ફાઇનાન્શિયલને લઈને તમારું જે નોલેજ છે એ વધશે અને એનાથી તમારી લાઈફમાં એક અલગ જ ચેન્જીસ આવશે. Number 7 is set your goal.
કે ભાઈ, મારા આજથી 5 વર્ષ પછી મકાન લેવાનું છે તો 10 લાખ રૂપિયાની જરૂર પડશે, તો અત્યારથી હું મારા પગારમાંથી 10,000 રૂપિયા દર મહિને બાજુમાં મૂકીશ, ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરીશ, તો 10 નહીં, આમ તો 15,000 રૂપિયા ક્યાંક મૂકીશ અને એને ઇન્વેસ્ટમેન્ટ કરીશ, તો આફ્ટર 5 યર, 7 યર મારા એ 10 લાખ રૂપિયા થશે અને એ મૂડી મને કામમાં આવશે. એટલે હંમેશા જ્યારે પણ પ્લાન કરો ત્યારે તમે લોંગ ટર્મનું પ્લાન કરજો. Number 8 is increase your knowledge about money. પૈસાના લઈને તમારું નોલેજ તમારે હંમેશા ઇમ્પ્રૂવ કરતું રહેવું જોઈએ. ફાઇનાન્શિયલ વસ્તુ વાંચવી જોઈએ. ફાઇનાન્સને લઈને કોઈ જો સેમિનાર થતા હોય, બુક્સ હોય, એ બધું વાંચશો, જેનાથી તમારું નોલેજ પૈસાના લઈને જે એક સિરિયસનેસ આવશે ને એ સારી જશે. અને પૈસાના લઈને સૌથી વધારે સિરિયસનેસ ક્યારે આવશે ખબર છે? જ્યારે તમે પૈસા બચાવશો અને બચેલા પૈસા થોડા વધશે, એમાં ગ્રોથ દેખાશે ને, તો ભાઈ એ નોલેજ અને એ જે તમને પોઝિટિવિટી છે ને એ ક્યાંય નહીં મળે. એટલે પૈસા તમે બચાવશો ને, ધીમે ધીમે તમને એનો પૂરેપૂરો અનુભવ, એક એક્સપિરિયન્સ તમને મળી જશે. નંબર 9 is તમારે તમારી લાઈફમાં ગમે ત્યારે જરૂર પડે તો ઇમરજન્સી ફંડ રાખવું જરૂરી છે. ના કરે નારાયણને કંઈક તકલીફ આવી ગઈ, કંઈક બીમારી આવી ગઈ, તો પછી એના માટે અચાનક ફંડ કોઈની જોડે માગવું ના પડે. તો એ રીતે પણ તમારે અમુક પૈસા લિક્વિડ મની તરીકે રાખવા પડે કે ભાઈ, આજ વિડ્રોવલ મારો તો 2 દિવસમાં તમારા અકાઉન્ટમાં આવી જાય ને તમારું કામ સચવાઈ જાય. મ્યુચ્યુઅલ ફંડમાં રાખો તો એ રીતે થઈ જાય છે. બેંકમાં અમુક એફડી કરાવો તો એ પણ તૂટી જાય છે. ઇમરજન્સી ફંડ રાખવું ખૂબ જરૂરી છે. ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ આવી શકે છે અને એ પરિસ્થિતિને લડવા માટે કોકની જોડે હાથ લાંબો ના કરવો પડે, એના માટે તમારે અત્યારથી થોડું ઇમરજન્સી ફંડ સાઈડમાં રાખવું પડશે. પોતે ના સાચવી શકતા હોય તો બૈરાને આપવાનું, એ પૈસા સાચવે જ છે અને પૈસા તમને કામમાં આવશે. એટલે ઇમરજન્સી ફંડ બનાવવાનું ચાલુ કરો. અને નંબર 10 is money management કરવા માટે ઘણી બધી એપ્લિકેશનો આવે છે. એ એપ્લિકેશનનો ઉપયોગ કરો અને પોતાના પૈસા તમે ક્યાં વાપરી રહ્યા છો. આમ વસ્તુ સાંભળવામાં થોડી અજીબ લાગે છે, પરંતુ ભાઈ, મારો ખર્ચો ક્યાં થઈ રહ્યો છે એ તમે થોડું લખશો. એની ઘણી બધી એપ્લિકેશનો આવે છે કે ભાઈ, મારું 5,000 રેન્ટમાં જાય છે, 2,000 દૂધમાં જાય છે, 2,000 મારું ઇલેક્ટ્રિસિટી જાય છે, 1,000 મારું ગેસનું બિલ જાય છે, પછી શાકભાજીનો ખર્ચો મારો 4,000 થાય છે, ડીમાર્ટમાં જઈએ તો 8,000 ખર્ચો થાય છે, આ મારો ખર્ચો છે. તો આવા તમારા પણ ખર્ચા હોય. આ ખર્ચા તમે વ્યવસ્થિત રીતે લખો ત્યારે તમને ખબર પડે કે મહિને મારું ખર્ચો ક્યાં જાય છે અને સરવાળે મારી જોડે પૈસા બચે છે, કેટલા બચે છે, નથી બચતા. આ બધી જ વસ્તુ તમે એક વ્યવસ્થિત એપ્લિકેશન રાખશો તો તમને પૂરેપૂરી આઈડિયા આવશે. પૈસા કમાવા ભાઈ ઇઝી છે, પરંતુ પૈસા કમાઈને એને બચાવવા, એને સાચવવા, એને જીરવવા એ ઇઝી નથી. ઘણા બધા લોકો મેં એવા જોયા છે જેમણે પૈસા બનાવ્યા છે, પૈસા અત્યારે પણ એમની જોડે ફ્લો આવે છે, પરંતુ એ પૈસા ક્યાં જાય છે એ ખબર હોતી નથી. આ વસ્તુ, આ ભૂલ આપણે કરવાની નથી. શરૂઆતના સ્ટેજમાં મારે પણ આવું થતું હતું. આ ભૂલ તમે ના કરો એના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે કે પૈસાનું મેનેજમેન્ટ રાખવું ખૂબ જ જરૂરી છે.
પૈસા તમે આજે બચાવશો તો ભવિષ્યમાં કોઈની જોડે હાથ લાંબો કરવો પડશે નહીં અને ભવિષ્યમાં તમારા પૈસા તમને પૈસા કમાઈને આપશે. PPF, stock market, mutual fund કે પછી એફડી કે ગમે ત્યાં તમે રોકાણ કરજો, એ પૈસા ભવિષ્યમાં વધશે અને એ પૈસા તમને જ કામમાં આવવાના છે. માટે અત્યારથી તમારી જોડે જો તમે તમારી યંગ એજમાં હોય અથવા તો સેલરી આવવાની શરૂઆત થઈ હોય અથવા તો થોડું 30 35 મારી જેમ પહોંચી ગયા હોય, તો પણ પૈસાનું મેનેજમેન્ટ કરતા શીખી જશો તો પૈસો તમને કોઈ દિવસ પાછો પડવા દેશે નહીં. આજના જમાનામાં પૈસો ભગવાન નથી, પરંતુ ભગવાનથી ઓછો પણ નથી. નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. એટલે નાણાંની કિંમત કરજો અને પૈસા બચાવજો, એ જ તમને ભવિષ્યમાં કામમાં આવશે, આવશે ને આવશે. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરજો અને તમારી પૈસાના લઈને તમારી શું વિચારસરણી છે એ કોમેન્ટ કરીને મને બતાવજો. આપણે પણ જોઈએ કે લોકોના મનમાં પૈસા વિશે કેવી વિચારધારા છે, મારે જાણવું છે. મારી આવી વિચારધારા છે, મેં રજૂ કરી તમારી જોડે. તમે તમારી વિચારધારણા, થિંકિંગ કેવું છે પૈસાને લઈને તમે રજૂ કરી શકો છો. કોમેન્ટ કરીને મને બતાવજો. તમારા મનમાં કંઈક ડાઉટ હોય તો પણ મને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવે તો લાઈક જરૂરથી કરી જાઓ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.